હલો,
હા, કોણ બોલો?
તમે કોણ
રાજુભાઈ બોલો, આઠસો આઠ.
બોલો?
શું થયું પછી આપણે સન્માન કરવાનું હતું એનું?
એટલે સન્માન તારે અમારું કરવાનું કે અમારે તારું કરવાનું? હે
કે ક્યાં તમે પણ વરઘોડો ક્યાં કાઢ્યો?
એટલે અંદર તો પૂરી ગયો, વરઘોડાની ક્યાં વાત કરો? હજી તો મળેલ હજી
પણ એને એમને પણ એના હાથ કડી નાખીને ક્યાં લઈ ગયા હતા?
તને શું આમથી આમ તો લઈ ગયા, તે જોયો જ નહીં શું વિડીયો?
એ તો પોતે જ ગયો, મેં તો વિડીયો જોયો. એ જાતો તો ત્યાં સુધી વિડીયો મૂકતો તો ખુદની ગાડી ગઈ, પોલીસની ગાડી લેવા નથી ગઈ.
અલ્યા પોલીસની ક્યાં તું વાત કરો? તને ડાયરેક્ટ જતો રહ્યો, મારે તો કેવી જતો રહ્યો જેલમાં
માણાના દીકરા આદમીનો દીકરો બોલ્યા વગર ફરે નહીં.
એમ નહીં, એ જેલમાં બંધ હોય ના ચાર દાડા થયા.
હે,
એ જેલમાં બંધ હોય ના ચાર દાડા થયા, તને અત્યારે ખબર પડી શું?
મને કાંઈ નહીં, ભલા માણા બોલીને આદમીનો દીકરો બીજું બોલે નહીં.
અચ્છા, અમે બોલીને બીજું બોલવી જ નહીં, અમે તમારા જેવા હિત નહીં,
એટલે ભરત તું બંધ કર, મારો ફોન ચાલુ એનાથી. હે,
અમે તારા જેવા હિત નહીં, અમે બોલીને ફરવી જ નહીં. એ ચાર દાડા જેલમાં હા દેખાય. હા,
અરે પણ એને વરઘોડો તો ના નીકળ્યો ને તારાથી એમ કહું.
અરે વરઘોડાની ક્યાં વાત કરો, ચાર દાડે જેલમાં જ છે, એથી તારે શું જોવું હોય હજુ? તું મને શું કે
અરે એને તારે હકીકતમાં ગામ આખામાં હાથ કડી નાખીને ફેરવવો જોઈએ, એને વરઘોડો કહેવાય.
તને એકદાન કહું એક વસ્તુ, તને કાયદો જાણો હતો?
હા, કાયદો હું જાણું છું એટલે તને સલાહ દઉં.
હા, તો કાયદાની અંદર શું જોગવાઈ મને કે હાલ.
એને કાયદેસર હાથ કડી નાખીને ગામમાં ફેરવે એને વરઘોડો કહેવાય.
તું વરઘોડાની જે વાત કરો ને એની જોગવાઈ શું હોય કાયદામાં?
હમ કેમ?
એની જોગવાઈ તું કયો ને કે કાયદો હું જાણું હું તો તને આ આ વરઘોડાની જોગવાઈ શું હોય તને ખબર હે?
આપણે શરત શું હતી ખબર હે?
અરે તું શરતની વાત જવા દે, તને આ વરઘોડાની કાયદો શું કહે તને ખબર હે?
આ તું કે તું કે પછી હું કહું.
પણ તને તો એમ કેમ કે મને ખબર નહીં, તું એમ કે હું કહી દઉં તને.
મને મને ખબર જ છે, પણ પેલા તું કે પછી એનો જવાબ હું તને દઉં.
અરે પણ તો તને ખબર હોય કે હાલ શું કહે કાયદો?
કાયદો એવો છે, મને એટલી ખબર પડે કે તારે એને હાથ કડી નાખીને પોલીસ વાળા ઘરેથી લઈ ગયા હોય.
અલા એની વાત જો નહીં કરતો, કાયદો શું કે હું તને એમ કહું.
કાયદો શું પૂછો કે બાકી તારે વરઘોડો ન નીકળ્યો.
એમ નહીં, કાયદો શું કે મને આ વરઘોડાની તું વાત કરો એમાં.
હા, પણ આપણે શરત એવી હતી કે તારે વરઘોડો કઢાવો, તારા
પણ તું પેલા મેં કીધો એનો જવાબ આલ ને, કાયદો શું કે આમાં?
કાયદો કૂચો અંતરાણી હું ના સમજુ, હું એ સમજુ કે તારાથી વરઘોડો ન નીકળ્યો એ નક્કી.
થોડા પેલા કાયદામાં ખબર ન પડતી, તું ફોન કરો. કાયદો એવું કે હે કે મારી વાત સાંભળ પેલા, મારી વાત સાંભળ.
આડી વાતો ના લાગ, ખોટી વાતો ના કર, તારાથી વરઘોડો ન નીકળ્યો. ફાટી ફાટી.
ફાંસી અમારે ના ફાટે લ્યા, તું કાયદા આગળ અમે ના ના પડવી, તું નહીં કાયદા આગળ બધા ના પાડે. એટલે ના ના પડે, તને ના ખબર હોય કહી દઉં. કાયદો શું કે તને ખબર હે?
હા,
કાયદો રીકન્ટેશન એક જ દાન થાય.
એક ગમે એ વસ્તુ હોય ને, ધારો કે એક ઘટના બની તો એનું રિકન્સ્ટ્રક્શન થાય ને, એટલે એક જ દાન થાય, વળી વળીને રિકન્સ્ટ્રક્શન ના થાય.
હમ હમ હમ
તને ના ખબર હોય કહી દઉં.
બરોબર.
હા, કાયદો એ કે હે, એટલે કાયદાની જોગવાઈ પ્રમાણે એનું રિકન્સ્ટ્રક્શન એકદમ થઈ ગયું. ઓલા આ આ આરોપીનો વરઘોડો કાઢ્યો.
આઈડી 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 નું શું થયું?
એટલે આઈડી નું શું થયું? આઈડી નું
એટલે આઈડી તો મારી કાલ સવારે આવી ગઈ છે.
બહુ હતી તો ગઈ ને, ઉપર બોલતી.
અલ્યા અલ્યા ના થાય, પિન્ટુ કોળીની આઈડી તમારી તાકાત નહીં કાઢી શકો.
આ ભાઈ નો કોલ ના આવ્યો ને બાઈ નો ના આવ્યો, આ તો આઠસો આઠ ના કોલ ઉપર તારી આઈડી ગઈ રાજુ આહિર.
અલ્યા તારે ભલે કશું ના થાય, હવારમાં તું જોજે મારી આઈડી.
એ ડોફા, તારી તારી આઈડી જ મેં ઉડાડી, હું કાંઈ નો થાય.
અલ્યા પણ તું મારી વાત સાંભળ, અભી હાલમાં મારી આઈડી ચાલુ જ છે, તું જોઈ લે.
મેં તો જોઈ લીધી વહેલી, સોશિયલ મીડિયા આખું ગાજે કે આઠસો આઠ નો કોલ ગયો ને આઈડી ગઈ,
ભોળા તારે એક ઓલું કૂતરું ના હલે તું મારી આઈડી ની ક્યાં વાત કરો?
ભડ ભડાતી બોલતી ગઈ પિન્ટુની
એમ લઈ તારે એટલે કૂતરું ના હલે તું ભલા આઈડી ની ક્યાં વાત કરો? એ હવારમાં મારી પાસે આઈડી છે, મને શું ફેર કરે? પણ તમે જેટલું ઓલું, મારી વાત સાંભળ એ રાજુ, મારી વાત સાંભળ, જેટલા તમે મારી આઈડી વાંહે મહેનત કરી હશે, આઠ થી દસ હજાર ઓલા રિપોર્ટ માર્યા હશે, તાણે મારી આઈડી છે.
એની પાસે એની પાછી આવી જાય. હા હમ
તું એ તો વિચાર કર, દસ હજાર ના મેં ધંધા લગાડ્યા અને હું એકલો,
પછી તો તમે તમે આખા જેટલા હતા એટલા લારે પડ્યા ત્યારે તમારા જયરાજ માંડ જેલમાં ગયો. તમે જેટલા હતા એટલા લારે પડ્યા ત્યારે તારાથી એક થી જયરાજે નથી ગયો. હાલ હવે આવવા દે.
અરે એકલો એકલો કાપી એકલા ને આઈડી ખાલી ડિલીટ મારવા માટે કેટલી દસ દસ થી પંદર હજાર.
આપણ અમે દસ હજાર થયા, તમે તો પચાસ હજાર થયા, પચાસ હજાર.
હા પણ હું એ જ કહું, એક ખાલી આઈડી ડિલીટ મારવા માટે દસ થી પંદર હજાર રિપોર્ટ મારવા પડે. હા તો
આપણ તો એક માણસને જેલમાં નાખવા માટે જેટલા હતા એટલા તૈયાર થઈ ગયા ત્યારે જેલમાં ગયો.
પણ એ લોકો તો જેલમાં જ ગયો, પણ એ તને ખબર બચારો.
તે તારી આઈડી ગઈ.
એ મારી વાત સાંભળ. એ રાજુ, એ રાજુ માંદો થઈ ગયો તો ખબર?
હા
આ લુખો
કોણ?
લુખાને તાવ આવી ગયો, ઓલું કઢીને ખીચડી ને એવું ના ભાઈ, લુખાને તાવ આવી ગયો.
એ પણ એ પણ ગાંડા માણસ. અરે પિન્ટુ, એ એ એ પિન્ટુ,
અને પાછો જેલ મારી રહ્યો, શું કહેતો હતો? મારી વાત તો સાંભળ, પણ તું પેલા મારું સાંભળ. જેલ મારી રહ્યો શું કહેતો હતો?
હવે એક એક મિનિટ તું મારું સાંભળ.
જેલ મારી રહ્યો શું કહેતો હતો? મને મસદ કરડે.
અરે અરે પણ તું તું તારું ભાષણ ના દે તો કોઈ નેતા નથી.
અત્યારે લુખા
પેલા મારી વાત સાંભળ,
તારા તા તું કોણ હો? હું તને ઓળખતો જ નહીં.
સાંભળ તો ખરો તું. હું તને એક વાત કહું, એની એક ગાડી રહી ને એની એટલી કિંમત છે કે તારી હાથ પેટી કાંઈ ન ખૂટે મૂર્ખા.
હા
અને લુખો તો તું હો, પ્લાસ્ટર ના વાતા તારે, પતરેલા વાતા તારે, એને તો હા એક ફાર્મ હાઉસ છે ને ઈ સત્તર અઢાર કરોડ નું હે.
કે તારી કાંઈ શું હોય? એ નહીં, તારી કાંઈ શું હોય?
કેના પાસે
તારી કાંઈ મૂછનો વાલાય હે?
એ તો ભાઈ જો મારી ફૂઈની દીકરી જાતી રહી ને એટલે મૂછ બૂછ કઢાવી, અત્યારે આવો તને ખબર પડે.
અલ્યા પણ કાતરા જેવી મોસી હવે જોઈ ભલા માણા.
પંદર દી ખમ ડોભા તને મૂછે વિડીયો મૂકી.
અલા તારે ભલે કશું હવે ઓલો ઓલો મોસી વગરના હોય ને શું કહેવાય, નપુસંકર એવું કહેવાય.
નપુસંકર નથી, વાંકો વર તો ખબર પડે મારે પાંચ છોરીઓ હે.
અમારામાં અમારા વિરમગામ, અલા પણ મારી વાત તો સાંભળ, અમારા વિરમગામ તાલુકાની અંદર જેને મોસી ના હોય ને,
વાંકો વર વાંકો ખાલી. એ અરે તું તું ખાલી વાંકો વર, ટાકા કોઈ નહીં લે ટાકા.
અલ્યા પણ તું આવી જા વિરમગામ, તને લાઈવ લોકેશન નાખું બોલ રાજુ.
અરે પણ તું વાંકો વર, તને કોઈ ટાકા નહીં લે ટાકા.
અલા તમારી તમારી હેસિયત કેટલી મેં જોઈ લીધી રાજુ.
પાંચ છોરીઓ હે ડફાડા. તારી અમે જોઈ લીધી, તારી આઈડી ગઈ.
અલા પણ મારી આઈડી માં મને કઈ ફેર જ નથી પડતો, કઉ છું. મારી જો હું સમાજથી આઈડી બાઈડી એક બે સાડા ત્રણ મારી રાખું હું. હલે મારો સમાજ ભેગો હોય એટલે મારા નેવ હજાર, મારી વાત સાંભળ એ રાજુ,
એ એ પિન્ટુ, તારી ને સાંભળી, તું મારી સાંભળ. તમારે બે માં લુખો કોણ હેલા?
તું થોડો મોટો હોમ મિનિસ્ટર હોત હું તારું સાંભળું. તાર મારે ચલો નેવું હજાર ફોલોવર હતા બરોબર, હું મારો સમાજ મને સાથ આપશે એટલે નેવું ના બે દાડા રહી લાખ એ લાખ હશે કેટલા.
તો હું તારું શું સાંભળું? હા
બાકી લુખાઓ હિલ ખાલી એક આઈડી ડિલેટ મારવા માટે જો પંદર પંદર હજાર રિપોર્ટ મારવા પડતા હોય તો એ લુખા કેટલા કહેવાય?
તો પણ તમે લુખા કેટલા ફેરા થયા ત્યારે તમારો બાપ એક જેલમાં ગયો પિન્ટુ.
અને લુખો તો અલા પણ અલા એ લુખા એ જેલમાં તો જો ને, લુખો એ જે મેન આરોપી હતો ને,
એ પણ તમારા બે માં લુખો કોણ ઈ મને નથી સમજાતું.
અલા જે અલા ગુંડા જે મેકલી અને જે માર ખવડાવે ને એના લુખ્ખો કહેવાય, એના અસામાજિક તત્વો કહેવાય, એનો કોઈ સમાજ ના હોય.
બરોબર,
હા
ઠીક, એવું હતું એમ.
હા.
આઈડી તો ગઈ ને ભરપાટી બોલાવતી
અલે પણ આઈડી મળી જઈ જઈ હોય, મને આઈડી નો કઈ હરખ જ નહીં, મળી જાય એટલે આઈડી માં શું ફેર પડે?
તો આ છૂટી જા, કાંઈ સજા નહીં થાય આજીવન.
અરે એ હજી તમે વાર લાગશે, બહુ વાર લાગશે છૂટવામાં. અરે રાજુ, એ રાજુ, પણ એને એને કોઈ બૈરું રાજમાં બૈરું આલવા ગયો નથી એની આઈડીમાં.
વરઘોડો જ ન નીકળ્યો ને એમને એક એક વાત ખોટી ન કરજે, એક બાપની ઓલાદ હોય તો સાચી વાત કરજે. તારાથી વરઘોડો ના નીકળ્યો ને એ ભલે ફાતડા નપુસક.
એ રાજુ, તને તારા સમાજમાં કોઈ કે બૈરું ના આલ્યું, સાચી વાત?
ઈ તો બૈરું તો મેં પ્રેમ લગન કર્યા મૂર્ખા.
અલ્યા કોઈ ત્યાં કોઈ સમાજમાં બૈરું ના આલ્યું, સાચી વાત? મેં આ સાંભળ્યું.
ઈ તો જો દુનિયા છે વાતું કરે, મેં કર્યા પ્રેમ લગન.
હા પણ અલા અલા કે તને બે દાડા પેલા માર્યો તો સાચી વાત?
મારે સાચું હતું, મને મારો આ મારે એને પૂછ દે, મેં મારી મારીને તોડી નાખ્યો.
અલ્યા પણ તને યાર ભલે એવો માર્યો ને કે ના હી ગયો કે મોઠી વાળી, સાચી વાત? હા
અરે પિન્ટુ, તું એકવાર બારો નીકળ વિરમગામ થી તો ખબર પડે.
મારા પણ મારા વિડીયો આવ્યો, તું નાવો હો ને જે મોઠી વાળી, એ વિડીયો મારા માર્યો તારા નાખું.
નાખ નાખ, મેં તો જોયો એ વિડીયો મારો ઉતારેલ છે, એનો ઉતારેલ નથી.
અલા અલા તારો નહીં, ઓલાએ ઉતારેલો હે અને તું મોઠી.
એના કને તારો બા સાદો મોબાઈલ હતો, શું ગાંડ ઉતારે તારી?
અલા અલા પણ આ આવ્યો ખરો, હું તારા વિડીયો નાખું.
પણ તારા બા કને તારો બા કને સાદો મોબાઈલ હતો.
અલા પણ એ તું ગાળ્યું ના બોલીશ, મને તારા જેવા સંસ્કાર નહીં. તું વાત કર, તું તાર હું તારી હારે આખી રાત વાત કરીશ, પણ તું ગાળ્યું ના બોલીશ, મારા તારા જેવા
બાકી તારા હાલ હવારે વાત મને નીંદર આવે, તું છો નવરો.
હા
એક કામ કર, એક કામ કર, તાર વાત કરીને ચાલુ રાખ, ઉપર ચાલુ રાખ, એક કામ કર, ચાલુ રાખ.
હા, એટલે મારે તારી હારે વાત કરી, તું પાછા બીજા અમુક દોઢ ડાયલ લે, ચા જવું પર મારે. લે બસ તારી હેસિયત લઈ વાત કરવાની. બોલ હવે ભલા લપુ શંકર તો છો તું.